રામ રામ ને સીતારામ મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને આજે થોડુંક દુઃખની વાત છે, જો તમને જણાવું. જો આ છે અમારી ડાંગર અને 13 ડાંગર છે, પાકી ગઈ છે. અને જો ભૂંડિયાનો બગાડ, અને બાજુમાં જો પાછેતરી ડાંગર છે ગુજરાત. અને વરસાદ આજે 28 તારીખ થઈ છે, વરસાદ આવે એવું છે. જો આ ભૂંડિયાનો બગાડ છે, આ જોઈ રહ્યા છો તમે. જ્યાં જ્યાં ડાંગર દાણો સડી ગયો છે અને ડાંગર પાકી જાય છે ત્યાં ત્યાં આ રીતે જો ભૂંડિયાનો બગાડ. જોયું? જો ભૂંડિયાનો બગાડ જો, જેમ જેમ ડાંગર પાકે છે એમ એમ ભૂંડિયાનો ત્રાસ વધતો જાય છે. હવે આના માટે જુગાડે કર્યો છે આપણે, પણ એ લગભગ કામમાં આવવાનો નથી. કાલનો જુગાડ કર્યો છે આપણે, પણ શી ખબર કામમાં આવે કે ન આવે. જો આ રીતનું કંઈક મેકી દીધું છે. આમાં છે ઘઉંનું ભડકું અને અંદર નાખ્યું છે ફોરેટ. ખાય તો નહીં, પણ વાસ આવે ને એના હિસાબથી ન આવે. પણ મને નથી લાગતું કે આ મેક્યા પછી પણ બગાડ બંધ થાય. આવી પરિસ્થિતિ છે ભાઈ. હવે આમાં શું કરવી બોલો લ્યો. અને રાતે ટોવા આવવામાં તે કઈ ફાયદો નથી, કારણ કે આખી રાત જાગો, આખી રાત બત્તીઓ કરાકર કરો, તોય તે જે બગાડવાના છે એ તો બગાડી જ જવાના છે. હવે ડાંગરમાં થઈને અંદર આવી ગયા, આખી રાત તો બત્તી આપણે ચાલુ રાખીને કે આમ જોવાના છે નહીં. જો આ રીતનો બગાડ ચાલુ કરી નાખ્યો ભૂંડિયાએ, શું કરશું બોલો લ્યો. અને હા, એક બીજી વાત કે ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે અવનવા ખેતીવાડીના ક્યાંય પર્યટક સ્થળ હોય, કે ક્યાંય જોવાલાયક સ્થળ હોય એના વીડિયો પણ આપણે અપલોડ કરતા રહીશું. આવા નાના મોટા વ્લોગ આવતા રહેશે. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ડાંગર સરસ છે અને જ્યાં જ્યાં જેના ખેડૂતને પાણીની જરૂર છે એમને પાણી ચાલુ છે. અને વરસાદે આજે સારો એવો અંધારો છે જો. અને આજે આગાહી પણ છે, જો આવી જાય તો વધારે સારું, કારણ કે જેને પાણીની સગવડ છે એને તો પાણી છે જ તે. મારા જેવા માણસને, ખેડૂતને જે પાણીની સગવડ નથી, અમારે તો વરસાદની આશા જ તે એવું છે. અને ડાંગરનું વાતાવરણ સરસ છે, જે તમે જોઈ રહ્યા છો, સરસ ડાંગર છે. અને આજે પાકમાં નથી આવી અને વાર છે, કારણ કે 130-35 દિવસે ડાંગર પાકે, ગાભા ડોડામાં આવવાની તૈયારી થઈ જાય છે. પણ જે 13 ડાંગર છે ને એ થોડીક વહેલા પાકે, એટલે એમાં 13 ડાંગરમાં બગાડ ચાલુ થઈ ગયો છે. તો ચાલો, આટલો નાનકડો વીડિયો બનાવ્યો છે અને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ખેડૂત મિત્રને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને મને પણ થોડોક આનંદ આવે કે ના ભાઈ આપણા વીડિયો જોવે તો આપણે વીડિયો બનાવી કમ્પલસરી. ચાલો મળશું પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.